નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું હાઇકોર્ટ પટાવાળા મોડલ પેપર નંબર 1. મિત્રો, આ મોડેલ પેપર એ સંપૂર્ણ અભ્યાસક્રમને આધારે બનાવવામાં આવ્યું છે, જે આપની હાઈકોર્ટની પરીક્ષાની અંદર મિત્રો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો પ્લીઝ મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને આપને એક વિનંતી છે કે જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને મિત્રો આવી ઉપયોગી માહિતી છે એ આપના સુધી પહોંચતી રહે. મિત્રો, આ મોડેલ પેપર જોતા પહેલાં ચલો જોઈ લઈએ એક વખત કે હાઇકોર્ટ પટાવાળાનો અભ્યાસક્રમ છે મિત્રો શું છે. તો મિત્રો, હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4ના અભ્યાસક્રમની અંદર ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, રમતગમત, ગણિત અને કેટલાક પ્રશ્નો રોજબરોજની ઘટનાઓ એટલે કે કરંટ અફેરના મિત્રો પૂછાશે. તો મિત્રો, આ જ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આ મોડેલ પેપર છે મિત્રો બનાવવામાં આવ્યું છે. તો પ્લીઝ શરૂઆતથી અંત સુધી આપ જોશો. નંબર 1, ગુજરાતમાં ટાઇલ્સનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? સાચો જવાબ છે મોરબીમાં. નંબર 2, ગુજરાતમાં કાગળ બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? મિત્રો, સાચો જવાબ છે અહીંયા વડોદરાના બારેજડીમાં. 3, દિલ્હી પાસે કયો સ્તંભ ધાતુ વિદ્યામાં અજબ સિદ્ધિ પુરવાર કરે છે? તો મિત્રો, અહીંયા જવાબ છે એ થશે મહેરાલીનો લોહ સ્તંભ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાલીતાણા બાદ ગુજરાત સરકારે કયા શહેરમાં નોનવેજ પર પ્રતિબંધ લગાવ્યો? તો મિત્રો, પાલીતાણા બાદ ગુજરાત સરકારે સોમનાથની અંદર નોનવેજ પર પ્રતિબંધ લગાવ્યો છે. નંબર 5, સીબીઆઈના નવા ચીફ કોણ બન્યા? તો મિત્રો, સાચો જવાબ છે આલોક વર્મા. નંબર 6, તાજેતરમાં દેના બેંક અને વિજયા બેંકનું કઈ બેંક સાથે વિલીનીકરણ કરવામાં આવ્યું? જવાબ છે બેંક ઓફ બરોડા. નેક્સ્ટ, ગુજરાતમાં વજન કાંટા માટેનું પ્રખ્યાત સ્થળ કયું છે? તો મિત્રો, અહીંયા પ્રખ્યાત જે સ્થળ છે વજન કાંટા માટેનું એ છે સાવરકુંડલા. નંબર 8, ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો હતો? તો મિત્રો, ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ જે છે એ 15 ઓગસ્ટ 1975માં થયો હતો. નંબર 9, ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? જવાબ છે કવિ ભાલણ. 10, તરણેતરનો મેળો મહાભારતના કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? તો તરણેતરનો મેળો એ મહાભારતના દ્રૌપદી સ્વયંવર આ પ્રસંગ સાથે સંકળાયેલો છે.
નંબર 11, ગુજરાતમાં કયું લોકનૃત્ય કરતી વખતે લાકડીને ધરતી પર પછાડવામાં આવે છે? ટિપ્પણી નૃત્ય. 12, ગુજરાતમાં આવેલું કયું સ્થળ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ માટે પ્રસિદ્ધ છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા ઉપરકોટ. નંબર 13, ભારતના 5 પવિત્ર સરોવરોમાંનું એક નારાયણ સરોવર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલું છે? ભારતમાં 5 પવિત્ર સરોવરમાંનું એક નારાયણ સરોવર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા કચ્છ. નંબર 14, તાજેતરમાં જ મિત્રો એક્સિસ બેંકના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા? જવાબ છે અમિતાભ ચૌધરી. નંબર 15, રમાકાંત આચરેકરનું 2 જાન્યુઆરીના રોજ 87 વર્ષની ઉંમરે નિધન થયું. તે કયા ક્રિકેટરના ગુરુ હતા? તો મિત્રો, રમાકાંત આચરેકર છે એ સચિન તેંડુલકરના ગુરુ હતા. તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા થશે સચિન તેંડુલકર. નંબર 16, અલંકારના મુખ્ય કેટલા પ્રકાર છે? તો મિત્રો, અલંકારના મુખ્ય 2 પ્રકાર છે, એક શબ્દ અલંકાર અને બીજો અર્થાંતર અલંકાર. નંબર 17, ઝાડ નીચે 5 વિદ્યાર્થીઓ બેઠા હતા. આ કયા પ્રકારનું વિશેષણ છે? સાચો જવાબ છે સંખ્યાવાચક વિશેષણ. નંબર 18, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ચોવટ કરવી. તો મિત્રો, સાચો જવાબ છે આનો પારકી પંચાયત કરવી. નંબર 19, સંધિ છોડો કવિશ્વર. તો મિત્રો, સંધિ છે એ શું થશે? સાચો જવાબ છે કવિ વત્તા ઈશ્વર. નંબર 20, સર્વજ્ઞનો સમાસ શું થશે? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા ઉપપદ. નંબર 21, 2 3 5 7 11 17 19 ખાલી જગ્યા. તો મિત્રો, આ શ્રેણીની અંદર જવાબ શું આવશે? જવાબ છે 23. કેવી રીતે? તો મિત્રો, આપેલી શ્રેણી જે છે એ અવિભાજ્ય સંખ્યાઓની શ્રેણી છે. આ 19 પછીની અવિભાજ્ય સંખ્યા સીધી 23 આવશે, કારણ કે 20, 21 ને 22 આ ત્રણેય સંખ્યાઓ વિભાજ્ય સંખ્યાઓ છે. માટે સાચો જવાબ છે મિત્રો અહીંયા 23. 22, નીચેનામાંથી કઈ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે? સાચો જવાબ છે મિત્રો 1614. કેમ? તો મિત્રો, જો 3ની ચાવી, 3ની વિભાજ્યતાની ચાવી આપણને ખબર હોય તો આનો જવાબ છે આપણને ફટાફટ મળી જાય. શું છે 3ની વિભાજ્યતાની ચાવી? તો મિત્રો, આપેલી સંખ્યાના અંકોનો મિત્રો સરવાળો કરીએ તો એ સરવાળો જે આવે એને જો 3 વડે નિશેષ ભાગી શકાતો હોય તો સમજવું કે આપેલી સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાગી શકાય છે. જો અહીંયા જોઈએ આપણે તો પહેલી સંખ્યા છે 1212, આનો સરવાળો કરો અંકોનો, તો 2 વત્તા 2 એટલે 4, 4 ને 1 થશે 5. તો 5 તો એને 3 વડે ના ભાગી શકાય એટલે એ આવશે નહીં. 1163 જોઈએ મિત્રો તો 1 ને 1 2, 2 ને 6 8, 8 ને 3 11, તો 11ને પણ 3 વડે નિશેષ ના ભાગી શકાય.
આ સંખ્યા જોઈએ 1363, તો 1 ને 3 4, 4 ને 6 10, 10 ને 3 13, તો 13 પણ મિત્રો 3ના ઘડિયામાં આવતા નથી, એટલે 3 વડે એને પણ નિશેષ ભાગી ના શકાય. જ્યારે તમે જોશો 1664, તો મિત્રો જુઓ 1 ને 6 7, 7 ને 1 8, 8 ને 4 12, તો 12 છે એ 3ના ઘડિયામાં આવે, એટલે કે 3 વડે નિશેષ ભાગી શકાય. તો આપેલી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય, માટે સાચો જવાબ મિત્રો આવશે 1614. નંબર 23, ભારતીય ચેસ ખેલાડીનું નામ શું છે જેણે પ્રથમ 12 ચાલમાં રમતને સમાપ્ત કરીને વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિશ્વનાથ આનંદ. 24, કબડ્ડી ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો મિત્રો રમનાર ખેલાડીઓ છે એ કેટલા હોય છે? તો સાચો જવાબ છે અહીંયા 7. નંબર 25, પોપિંગ ક્રેઝ કયા રમત સાથે સંકળાયેલું છે? તો મિત્રો પોપિંગ ક્રેઝ છે એ ક્રિકેટ સાથે સંકળાયેલું છે. 26, પ્રખ્યાત ખેલાડી પેલે કયા રમતોથી સંકળાયેલા છે? તો સાચો જવાબ છે મિત્રો અહીંયા ફૂટબોલ. નંબર 27, કયા સંતે બાંધેલી ઝૂંપડી સત્તાધારના નામથી પ્રખ્યાત બની છે? તો મિત્રો સાચો જવાબ છે અહીંયા સંત શ્રી આપા ગીગા બાપુ. નંબર 28, ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? સાચો જવાબ છે કરણદેવ વાઘેલા. નેક્સ્ટ, સોલંકી વંશ પછી કયા વંશનું શાસન ગુજરાતમાં આવ્યું? સાચો જવાબ છે વાઘેલા. નંબર 30, ભારતમાં ઘર વપરાશમાં ઉપયોગી ચીજવસ્તુઓ પર કયો માર્કો લગાડવામાં આવે છે? તો મિત્રો સાચો જવાબ છે અહીંયા ISIનો માર્કો લગાવવામાં આવે છે. નંબર 31, દ્વારકાધીશનું મંદિરનું જે શિખર છે મિત્રો, આ શિખર કેટલા માળનું છે? તો આ શિખર જે છે એ 6 માળનું છે. નંબર 32, વોટર પોલો ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો મિત્રો વોટર પોલો ખેલની અંદર કુલ 7 ખેલાડીઓ હોય છે. 33, મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? તો મિત્રો મોઢેરાનું જે સૂર્ય મંદિર છે એ ભીમદેવ પહેલાએ બંધાવ્યું હતું. તો મિત્રો સાચો જવાબ છે અહીંયા આવશે ભીમદેવ પહેલો. નંબર 34, ગુજરાતમાં રુદ્ર મહાલય કયા સ્થળે આવેલું છે? સાચો જવાબ છે સિદ્ધપુરમાં. ક્રિકેટમાં દરેક સ્ટમ્પની લંબાઈ શું હોય છે? જવાબ છે 28 ઇંચ. સિદ્ધપુરનો રુદ્ર મહાલય બાંધવાની શરૂઆત મિત્રો કોણે કરી હતી? જવાબ છે અહીંયા મૂળરાજ સોલંકીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, બોલવાનો મરોડ. જવાબ છે અહીંયા લેકો. રૂઢિપ્રયોગનો અર્થ આપો, આંખ ખુલી જવી. તો મિત્રો આંખ ખુલી જવી માટે રૂઢિપ્રયોગનો અર્થ થશે સાચી પરિસ્થિતિ જાણવી. નંબર 39, આમલીમાં કયો એસિડ હોય છે? તો મિત્રો આમલીમાં જે છે એ ટાર્ટરિક એસિડ હોય છે.
40, ચતુષ્કોણના સામસામેના શિરોબિંદુઓને જોડતા રેખાખંડને શું કહે છે? તો મિત્રો, ચતુષ્કોણના સામસામેના શિરોબિંદુઓને જોડતા આ રેખાખંડને કહેવામાં આવે છે વિકર્ણ. તો સાચો જવાબ છે મિત્રો અહીંયા થશે વિકર્ણ. નંબર 41, કમલેશ મહેતા કયા રમત સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, કમલેશ મહેતા છે એ ટેબલ ટેનિસ સાથે સંકળાયેલા હતા. નંબર 42, પાલીતાણા જૈન તીર્થ ક્યાં આવેલું છે? જવાબ છે મિત્રો અહીંયા શેત્રુંજય પર્વત પર. નંબર 43, શેત્રુંજય પર્વત કોનું સ્થાન ગણાય છે? તો શેત્રુંજય પર્વત છે એ ઋષભદેવજીનું સ્થાન ગણાય છે. નંબર 44, કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કોના સમયમાં થઈ હતી? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા કુતુબુદ્દીન ઐબકના. નંબર 45, કયા ભારતીય ક્રિકેટરને ટાઈગર શીર્ષક આપવામાં આવ્યું હતું? જવાબ છે મનસુર અલી ખાન પટોડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઈસવીસન 1178માં શાહબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે એ થશે રાણી નાયકી દેવીએ. નંબર 47, અગા ખાન કપ કયા રમતથી સંકળાયેલો છે? જવાબ છે હોકી. 48, ગુજરાતમાં સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? પાટણમાં. કોના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મનસુર તળાવ બાંધવામાં આવ્યા? રાજમાતા મિનરદેવીના. નંબર 50, ચિલ્કા સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો ચિલ્કા સરોવર જે છે ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે. નંબર 51, અણહિલવાડ પાટણના પશ્ચિમે આવેલા હાલના કયા ગામનું અપભ્રંશ થયેલું નામ છે? સાચો જવાબ છે અનાવાડ. નંબર 52, પ્રકાશ પાદુકોણ કઈ રમતો સાથે સંકળાયેલા છે? બેડમિન્ટન. નંબર 53, નવા વસાવેલા નગરનું નામ અણહિલવાડ પાટણ વનરાજે શાના ઉપરથી રાખ્યું હતું? તો મિત્રો, અહીંયા જવાબ છે એ થશે પોતાના મિત્ર અણહિલના નામ પરથી નવા વસાયેલા નગરનું નામ અણહિલવાડ પાટણ છે એ વનરાજે રાખ્યું હતું. સંધિ છોડો પુનરપી. તો મિત્રો, અહીંયા સંધિ છોડતા જવાબ થશે પુનઃ વત્તા અપી. ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આ પંક્તિ મિત્રો કયો અલંકાર છે? તો મિત્રો, આ અલંકાર છે એ થશે વર્ણાનુપ્રાસ અલંકાર. નંબર 56, ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું શહેર જાણીતું છે? ઊંઝા. 400 મીટરમાં એશિયાઈ રમતો ગોલ્ડ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? 400 મીટરમાં એશિયાઈ રમતોની અંદર ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? જવાબ છે કમલજીત સંધુ.
58, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને શું કહે છે? તો મિત્રો, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહેવામાં આવે છે. સાચો જવાબ થશે અહીંયા વ્યાસ. 0.6ની વ્યસ્ત સંખ્યા શું થશે? તો મિત્રો, 0.6ની વ્યસ્ત સંખ્યા થશે 10/6. 0.6ને આપણે લખીએ તો 6/10 લખાશે. આની ઊંધી કરીએ તો થશે 10/6. સાચો જવાબ છે 10/6. નંબર 61, વર્તુળ પરના કોઈપણ બે બિંદુઓને જોડતા રેખાખંડને શું કહે છે? તો મિત્રો, વર્તુળ પરના કોઈપણ બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહેવામાં આવે છે. જો આ જીવા છે એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય તો તેને વર્તુળનો વ્યાસ કહેવામાં આવે છે. આગળ, ભારતે પહેલો ઓલિમ્પિક હોકી ગોલ્ડ મેડલ ક્યારે જીત્યો હતો? 1928માં. ઇન્દ્રવ્રજા અને ઉપેન્દ્રવ્રજાનું મિશ્રણ એટલે કયો છંદ? સાચો જવાબ છે ઉપજાતિ. પ્રતીક શબ્દની સંધિ છોડો. પ્રતિ વત્તા એક. તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. મિત્રો, આ પંક્તિનો છંદ છે એ કયા પ્રકારનો છંદ થશે? તો અહીંયા આ પંક્તિનો જે છંદ છે એ થશે મંદાક્રાંતા. સાચો જવાબ છે અહીંયા મંદાક્રાંતા. નંબર 66, એક વર્તુળનો વ્યાસ 14 સેન્ટીમીટર છે તો તેનો પરિઘ કેટલો થશે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે 44 મીટર નહીં પરંતુ 44 સેન્ટીમીટર. તો 44 સેન્ટીમીટર આનો સાચો જવાબ મિત્રો થશે. કેવી રીતે? તો મિત્રો, અહીંયા વર્તુળના પરિઘ શોધવાનું સૂત્ર છે 2 પાઈ આર. તો 2 ગુણ્યા પાઈની કિંમત અચળ છે, આપણે જાણીએ છીએ 22/7. હવે મિત્રો, અહીંયા ત્રિજ્યા લખવાની છે, પરંતુ રકમની અંદર તો વ્યાસ આપેલો છે 14 સેન્ટીમીટર. આપણે જાણીએ છીએ એ પ્રમાણે ત્રિજ્યા છે એ તો વ્યાસ કરતાં અડધી થશે. જો વ્યાસ 14 સેન્ટીમીટર હશે તો ત્રિજ્યા છે કેટલી થશે? 7 સેન્ટીમીટર. તો મિત્રો, અહીંયા મૂકીશું 7. 7 7 મિત્રો ઉડી ગયા, વધ્યા 22 ગુણ્યા 2. તો 22 ગુણ્યા 2 કેટલા થશે? 44. તો સાચો જવાબ આવશે 44 સેન્ટીમીટર. નંબર 67, પહેલી વખત દિલ્હીમાં એશિયાઈ રમત ક્યારે યોજાઈ હતી? ઈસવીસન 1951માં. ગોળાના ઘનફળનું સૂત્ર શું થાય? 4/3 pi r cube. મિત્રો, અહીંયા થશે 4/3 pi r cube, pi આરનો ઘન. આ ગોળાના ઘનફળનું સૂત્ર થશે. નંબર 69, પાણી ભરવાની ચામડાની કોથળી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, પાણી ભરવાની ચામડાની કોથળીને આપણે કહીશું મશક. સાચો જવાબ છે મશક. સમાસ ઓળખાવો. રામ લક્ષ્મણ, રામ અને લક્ષ્મણ એટલે મિત્રો સમાસનો પ્રકાર થશે અહીંયા દ્વંદ્વ. નંબર 71, 144, 121, 100, 81, 64 અને ખાલી જગ્યા. મિત્રો, આ શ્રેણીની અંદર સાચો જવાબ છે શું આવશે? તો સાચો જવાબ આવશે અહીંયા 49. કેવી રીતે? તો મિત્રો, ઉતરતા ક્રમની અંદર અહીંયા વર્ગ આપેલા છે. 144 છે કોનો વર્ગ થશે? 12નો. 121 11નો વર્ગ થશે. 100 છે એ 10નો વર્ગ, 81નો 9, 64નો 8. તો એના પછી શું આવે? તો 7. 7નો વર્ગ છે મિત્રો કેટલો થશે? 49. માટે સાચો જવાબ છે મિત્રો 49.
જે ત્રિકોણની બે બાજુઓ એકરૂપ હોય તેવા ત્રિકોણને શું કહે છે? તો મિત્રો, જે ત્રિકોણની બે બાજુઓ જે છે એ સમાન હોય, આ બાજુ 5 સેન્ટીમીટર હોય, આ બાજુ 5 સેન્ટીમીટર હોય અને આ બાજુ 4 સેન્ટીમીટર, એટલે બે બાજુ ત્રિકોણની સમાન થઈ. તો આ બે બાજુ સમાન હોય એવા ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. નંબર 73, દ્રોણાચાર્ય એવોર્ડ કોને આપવામાં આવે છે? તો મિત્રો, કોચ, જેમને દ્રોણાચાર્ય એવોર્ડ છે આપવામાં આવે છે. ગોકુલ ગ્રામ યોજનાનો પ્રારંભ ક્યારે થયો હતો? તો મિત્રો, ગોકુલ ગ્રામ યોજનાનો પ્રારંભ જે છે 1995-96ની અંદર થયો હતો. ગીરા ધોધ કઈ નદી પર આવેલો છે? અંબિકા નદી પર. સમાસ ઓળખાવો યશાંકી. સાચો જવાબ છે બહુવ્રીહી. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. દાણો ચાંપી જવો. તો મિત્રો, દાણો ચાંપી જવો અને રૂઢિપ્રયોગનો અર્થ થશે પ્રયત્ન કરી જોવો. તરપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. દડબું. તો મિત્રો, દડબાને કહેવાશે ઢેપું. નંબર 79, ભારતમાં પહેલી વન ડે મેચ ક્યાં રમાઈ હતી? અમદાવાદમાં. માત્રામેર છંદમાં લઘુ અક્ષર માટે કેટલી માત્રા ગણવામાં આવે છે? મિત્રો, તો લઘુ અક્ષર માટે એક માત્રા કરવામાં આવે છે. જો ગુરુ અક્ષર હોય તેના માટે બે માત્રા છે એ ગણવામાં આવે છે. નંબર 81, મારું કાર્ય જાતે જ કરું છું. મિત્રો, આ કયા પ્રકારનું સર્વનામ છે? મારું કાર્ય મારી જાતે જ કરું છું. મિત્રો, આ સર્વનામ જે છે એ થશે સ્વયંવાચક સર્વનામ. ત્રિકોણના કોઈપણ શિરોબિંદુમાંથી સામેની બાજુ પર દોરવામાં આવતા લંબને શું કહે છે? તો મિત્રો, ત્રિકોણના કોઈપણ શિરોબિંદુમાંથી સામેની બાજુ ઉપર દોરવામાં આવતા લંબને વેધ કહેવામાં આવે છે. નંબર 83, રાકેશ શર્મા અવકાશમાં જનારા કેટલામાં અવકાશયાત્રી હતા? તો મિત્રો, સાચો જવાબ છે 139માં. સૌથી પહેલાં અવકાશયાત્રી હતા જેમનું નામ છે યુરી ગેગરીન, કે જેઓ રશિયાથી હતા. જો ભારતની વાત કરીએ તો ભારત માટે રાકેશ શર્મા જે છે એ સૌથી પહેલાં અવકાશયાત્રી હશે કે જેઓ અવકાશની અંદર ગયા હતા. પરંતુ સમગ્રની વાત કરવામાં આવે તો 139માં. નંબર 84, સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? સાચો જવાબ છે ઢેબર સરોવર, રાજસ્થાનમાં. ગૌતમ બુદ્ધ કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? સાચો જવાબ છે મિત્રો અહીંયા પાલી. બિહુ નૃત્ય માટે કયું રાજ્ય જાણીતું છે? તો મિત્રો, બિહુ નૃત્ય માટે અસમ રાજ્ય છે એ ખૂબ જ જાણીતું છે. બંધારણ સભાને બંધારણ કરતા કેટલો સમય લાગ્યો હતો? સાચો જવાબ છે 2 વર્ષ 11 માસ અને 18 દિવસ. નંબર 88, ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખીણોમાંથી જરૂરી પથ્થર મળે છે? સાચો જવાબ છે અહીંયા મિત્રો રાજપીપળાના ડુંગરોમાંથી.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, તો ચાલુક્ય વંશના કયા રાજાએ વાતાપીમાં ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું? તો મિત્રો, રાજાનું નામ છે મંગલેશ. હ્યુએન ચ્યાંગ કેટલા વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહીને અભ્યાસ કર્યો હતો? તો મિત્રો, હ્યુએન ચ્યાંગે 5 વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહીને અભ્યાસ કર્યો હતો. સાચો જવાબ છે 5 વર્ષ. ભારતમાં રાજપૂત શાસનના છેલ્લા રાજા કોણ હતા? તો મિત્રો, છેલ્લા રાજાનું નામ હતું કે જેઓ રાજપૂત હતા, પૃથ્વીરાજ ચૌહાણ. જે ગણની સભ્ય સંખ્યા ગણી શકાય તેવા ગણને શું કહે છે? તો મિત્રો, જે ગણની સભ્ય સંખ્યાને આપણે ગણી શકતા હોઈએ એવા ગણને આપણે શાંત ગણ કહીએ છીએ અને જેના ગણની સભ્ય સંખ્યા ના ગણી શકીએ એવા ગણને આપણે અનંત ગણ તરીકે ઓળખીએ છીએ. નંબર 93, ગુજરાતનું બીજા નંબરનું સૌથી ઊંચું શિખર કયું છે? સાચો જવાબ છે સાપુતારા. સુરખાબનગર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છમાં. નાગમતી અને રંગમતી આ નદીના સંગમ સ્થળ પર કયું શહેર આવેલું છે? સાચો જવાબ છે જામનગર. ફાગવેલ શાના માટે જાણીતું છે? ભાથીજીના મંદિર માટે. જાફરાબાદ બંદર કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા અમરેલીમાં. બારડોલીમાં કયા ઉદ્યોગનું કેન્દ્ર છે? બારડોલી કયા ઉદ્યોગનું કેન્દ્ર છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા ખાંડ. ગુજરાતનો કયો મેળો ગરદબ મેળા તરીકે પણ ઓળખાય છે? સાચો જવાબ છે વોઠાનો મેળો. અને મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં કયા સ્થળે કારિયાર હરણ જોવા મળે છે? જવાબ થશે મિત્રો વેરાવદર, કે જે ભાવનગરની અંદર આવેલું છે. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. અને સાથે સાથે મિત્રો, જો વિડીયો જે છે આપણને ઉપયોગી લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, આજનો પ્રશ્ન એ છે કે સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? સાબરમતીનું ઉદ્ગમ સ્થાન છે એ કયું છે મિત્રો? સત્વરે આનો જવાબ છે મિત્રો મને કોમેન્ટ બોક્સની અંદર લખીને આપ જણાવો.